નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, તમે પણ નોંધ્યું હશે ને, જેમ જ ઠંડી શરૂ થાય છે, ટીવીના સમાચાર, સોશિયલ મીડિયા અથવા તો આપણા આસપાસના લોકોમાંથી વારંવાર સાંભળવા મળે છે, અમુક વ્યક્તિને અચાનક હાર્ટ એટેક આવ્યો, કોઈને વોકિંગ કરતી વખતે ચક્કર આવ્યા અથવા ઠંડીમાં છાતીનો દુખાવો થવા લાગ્યો. એવું શા માટે થાય છે? શું ખરેખર શિયાળો હૃદય માટે જોખમી છે કે પછી એ માત્ર એક માન્યતા છે? આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ રીતે સમજીશું હાર્ટ એટેક શું છે, શિયાળામાં એની સંભાવના કેમ વધી જાય છે, કોને ખાસ ધ્યાન રાખવું જોઈએ અને કઈ રીતે આપણે આપણી કાળજી લઈએ તો જોખમ ટાળી શકીએ. તો મિત્રો, અંત સુધી વિડીયોને જરૂર જુઓ, કારણ કે છેલ્લે હું જણાવીશ કેટલીક એવી ઘરેલું ઉપચાર અને ખાવા પીવાની આદતો જે તમારા દિલને આખા શિયાળે ગરમ અને સ્વસ્થ રાખશે. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ અને સંબંધીઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, સૌથી પહેલા આપણે સમજી લઈએ કે હાર્ટ એટેક એટલે શું. આપણું હૃદય એ એક પંપ છે જે સતત લોહી આપણા શરીરના દરેક અંગો સુધી પહોંચાડે છે. આ પંપને કામ કરવા માટે પોતે પણ લોહી લે છે, જેને કોરોનરી આર્ટરીઝ દ્વારા મળે છે. પણ જ્યારે આ આર્ટરીઝ ફેટ, કોલેસ્ટ્રોલ અથવા તો કચરાથી ભરાઈ જાય છે, ત્યારે લોહીનો પ્રવાહ અટકી જાય છે અને જ્યારે લોહી પહોંચતું નથી ત્યારે હૃદયના ભાગને ઓક્સિજન પણ મળતો નથી. એ જ સ્થિતિને કહે છે હાર્ટ એટેક. મિત્રો, શિયાળામાં આ સમસ્યા વધે છે કારણ કે ઠંડીમાં આપણા લોહીની નસો એટલે કે બ્લડ વેસલ જે સંકુચિત થઈ જાય છે, એટલે કે લોહી વહેવાનો માર્ગ નાનો થઈ જાય છે. હૃદયને એ જ લોહી પંપ કરવા માટે વધુ દબાણ આપવું પડે છે. એના કારણે blood pressure વધે છે અને હાર્ટ પર ભાર પડે છે. તમે વિચાર્યું હશે, ઠંડીમાં હાથ પગ ઠંડા પડે છે ને? એ જ કારણ છે, લોહીની નસો સંકુચિત થઈ જાય છે. હવે એ જ પ્રક્રિયા હૃદયની નસોમાં થાય તો જોખમ વધારે છે. મિત્રો, પહેલું મોટું કારણ છે ઠંડીમાં વધતો blood pressure. જેમ જેમ તાપમાન ઘટે છે, શરીર પોતાની ગરમી જાળવવા માટે નસોને સંકુચિત કરે છે. તેના કારણે લોહી દબાણ વધી જાય છે અને જો કોઈને પહેલેથી જ હાઈ blood pressure હોય તો એ માટે તે સ્થિતિ ખતરનાક બની શકે છે. એક રસપ્રદ વાત એ છે કે એક રિસર્ચ મુજબ ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી હાર્ટ એટેકના કેસોમાં સરેરાશ 20%નો વધારો જોવા મળે છે. મિત્રો, તમે પણ ધ્યાન આપો, શું તમે શિયાળામાં વધારે પડતો માથાનો દુખાવો, ચક્કર કે થાક અનુભવો છો? એ પણ વધેલા બ્લડ પ્રેશરનો ઈશારો હોઈ શકે છે. તો મિત્રો, શિયાળામાં દવાઓ નિયમિત લો. પાણી પીવાનું ભૂલશો નહીં, કારણ કે ઠંડીમાં લોકો પાણી ઓછું પીવે છે અને નિયમિત રીતે blood pressure ચેક કરતા રહો. હવે વાત કરીએ બીજું અને મુખ્ય કારણ, ખાવા પીવાનું. શિયાળામાં આપણે વધારે તેલવાળું, મીઠું અને ગરમ ખાવાનું પસંદ કરીએ છીએ, જેમ કે ભજીયા, સમોસા, ગાંઠિયા, જલેબી, ગરમા ગરમ દૂધમાં ઘી કે ભારે જમણવાર. હવે એ ખોરાક સ્વાદિષ્ટ છે, પણ એમાં ભરપૂર ફેટ અને કાર્બોહાઈડ્રેટ હોય છે. એ આપણી ધમનીઓમાં ચરબીને ભેગી કરે છે અને આ ચરબી ધમનીઓમાં જમા થાય તો ધમનીઓ સંકુચિત થાય અને હૃદય પર બે ગણો ભાર પડે છે. તો મિત્રો, આ ભોજનમાં ધીમે ધીમે હૃદય પર ભાર ના પડે એના માટે ખાવા પીવામાં શું શું કાળજી રાખવી જોઈએ એ વિશે જાણીએ. ભોજનમાં હળદર, લસણ, આદુ અને લીંબુનો ઉપયોગ કરો. રોજ એક કપ ગરમ પાણીમાં લીંબુ અને મધ પીવાથી કોલેસ્ટ્રોલ ઓછું રહે છે. હળવા ભોજન પર ભાર આપો, ખાસ કરીને સાંજના ભોજનમાં. મિત્રો, હવે ત્રીજા મુખ્ય કારણની વાત કરીએ તો એ છે કસરતનો અભાવ. શિયાળામાં સવારે ઉઠવું મુશ્કેલ લાગે છે ને મિત્રો? ઘણા લોકો કહે છે, હવે ઠંડી છે, થોડો આરામ કરી લઈએ, અને આરામ ક્યારેય આરોગ્ય માટે જોખમી બની શકે છે. મિત્રો, નિયમિત ચાલવું, યોગ, પ્રાણાયામ આ બધું લોહીનું સર્ક્યુલેશન સુધારે છે, પણ ઠંડીમાં લોકો આ બધું બંધ કરી દે છે, જે હાર્ટ માટે ખતરનાક છે. તો મિત્રો, હૃદયને તેમજ શરીરના સ્વાસ્થ્ય માટે સવારે સૂર્ય ઉગ્યા પછી જ વોક પર જાઓ. કપડાં ગરમ ગરમ પહેરો. 10થી 15 મિનિટ સુધી રોજનું ચાલવું પણ હૃદય માટે ઉત્તમ ગણાય છે. મિત્રો, ચોથું કારણ છે તાણ અને ઊંઘનો અભાવ. હા મિત્રો, તાણ પણ મોટું કારણ છે. શિયાળામાં દિવસ નાનો હોવાથી આપણું રૂટીન ગડબડ થાય છે. ઓફિસનું કામ, તહેવારોની તૈયારી, ઊંઘ ઓછી અને આ એ બધું હાર્ટ પર અસર કરે છે. તાણ લીધા પછી શરીર એડ્રિનાલિન નામનું હોર્મોન છોડે છે, જે હૃદયના ધબકારા વધારે છે અને જો એ વારંવાર થાય તો જોખમ વધી જાય છે. મિત્રો, તેનાથી બચવા માટે રાત્રે 7થી 8 કલાકની ઊંઘ લો. સૂતા પહેલા મોબાઈલ અને ટીવીથી દૂર રહો. ધ્યાન, ભજન અથવા શાંતિ ભરેલું સંગીત સાંભળો. મિત્રો, પાંચમું મુખ્ય કારણ છે વૃદ્ધ વય અને અન્ય રોગો. મિત્રો, 50 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે શિયાળો ખાસ જોખમી ગણાય છે, કારણ કે એમના શરીરમાં લોહીની નસો પહેલેથી જ નબળી થઈ ગયેલી હોય છે. ઉપરથી ડાયાબિટીસ, blood pressure કે કોલેસ્ટ્રોલ હોય તો જોખમ વધી જાય છે. તો મિત્રો, વધુ વૃદ્ધ વયના લોકો એ શરીરની ખૂબ જ કાળજી લેવી જોઈએ, જેના માટે નિયમિત શરીરનો ચેકઅપ કરાવવો. સવારે તાવ, ચક્કર કે છાતીમાં ભારે લાગે તો તરત જ ડોક્ટરને બતાવો. કદી પણ થોડું ઠંડી લાગે છે કહીને અવગણશો નહીં, કારણ કે ઘણા કેસમાં હાર્ટ એટેક સાયલેન્ટ હોય છે. મિત્રો, આટલો વિડીયો જોયા પછી ઘણા લોકોને મનમાં પ્રશ્ન થતો હશે કે શું ઠંડીમાં બહાર જવું ખતરનાક છે? તો મિત્રો, તેનો જવાબ છે નહીં. જો તમે ગરમ કપડાં પહેરો અને અચાનક તાપમાનમાં ફેરફારથી બચો તો કોઈ પણ સમસ્યા નથી. બીજો સવાલ એ છે કે શું હીટર પાસે બેસવાથી હાર્ટ એટેક ટળી શકે? તો નહીં મિત્રો, હીટર માત્ર બહારથી જ ગરમી આપે છે, પણ અંદરના blood pressure પર સીધી અસર નથી કરતું. ત્રીજો સવાલ છે કે જ્યારે સવારે ઉઠીને ઠંડા પાણીથી ચહેરો ધોવો એ ખતરનાક છે? તો મિત્રો, જો તમે હાર્ટ એટેકના પેશન્ટ છો તો અચાનક ઠંડા પાણીનો ઝટકો હાનિકારક બની શકે છે. ગરમ અથવા તો નોર્મલ પાણીથી હાથ પગ ધોવા. ઘણા લોકોને ખાવાની બાબતમાં પ્રશ્ન થતો હશે કે શું શિયાળામાં દૂધ, ઘી ખાઈ શકાય? હા મિત્રો, પરંતુ મર્યાદામાં. ખાસ કરીને જો તમારું કોલેસ્ટ્રોલ વધારે ન હોય અથવા તો ઘીનું રોજ એક ચમચી સેવન કરવું ખૂબ જ પૂરતું છે. ઠંડી પોતે દુશ્મન નથી, પણ આપણે જે રીતે શિયાળામાં જીવીએ છીએ એ હાર્ટને જોખમમાં મૂકે છે. જો આપણે થોડી સાવચેતી રાખીએ, જેમ કે નિયમિત કસરત, સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ અને નિયમિત ચેકઅપ, તો શિયાળો પણ આપણા હૃદયનો મિત્ર બની શકે છે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપણા શરીર ગંભીર બીમારીનો સંકેત પહેલેથી જ આપે છે, તો ખાસ નાનામાં નાના સંકેતને અવગણશો નહીં અને ડોક્ટરની સલાહ લેવી ખાસ જરૂરી છે. તો મિત્રો, આજથી જ આપણી કાળજી લો. દરરોજ સવારે હાસ્યથી દિવસની શરૂઆત કરો, ગરમ પાણી પીવો અને જીવનને પ્રેમથી જીવો, કારણ કે દિલ સ્વસ્થ છે તો જીવન મસ્ત છે. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.